વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય ગુજરાતીનું પેપર સોલ્યુશન કરવાના છીએ, જેમાં આપણે Doctor C V Raman, Doctor Subramaniam, Varahamihira, Doctor Satyendranath Bose, Bhaskaracharya શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા દ્વારા યોજાયેલ પરીક્ષા બુધવાર આઠ દસ બે હજાર પચીસના રોજ આ પરીક્ષા લેવામાં આવી હતી. તેમાં કુલ ગુણ એંસી, સમય ત્રણ કલાકનો હતો. તેમાં વિષય ગુજરાતી દ્વારા વિભાગ એમાં આગળ આપણે જાણીએ, નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. નીચેના જોડકા યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. રેસનો ઘોડો વર્ષા અડાલજ. રેસનો ઘોડો વર્ષા અડાલજ. હવે આવશે ભૂલી ગયા પછી, તો રઘુવીર ચૌધરી. ભૂલી ગયા પછી રઘુવીર ચૌધરી. Viral infection, viral infection તો ગુણવંત શાહ. વાયરલ ઇન્ફેક્શન ગુણવંત શાહ. છત્રી, છત્રીમાં આવશે રતિલાલ બોરીસાગર. રતિલાલ બોરીસાગર. બ, નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પ્રશ્ન નંબર પાંચ, તેમાં શાહુકારનો ખાલી જગ્યા જુઠ્ઠું થોડું વાંચે. શાહુકારનો ખાલી જગ્યા થોડું જુઠ્ઠું વાંચે, તો શું આવશે? છોકરો, ચોપડો, વંશજ. તો તેમાં આવશે ચોપડો. શું આવશે? ચોપડો. શાહુકારનો ચોપડો જુઠ્ઠું થોડું વાંચે. પ્રશ્ન નંબર છ, લેખક અંકલેશ્વરને એશિયાનું બીજા નંબરનું ખાલી જગ્યા મથક ગણે છે. કેવું મથક ગણે છે? ઔદ્યોગિક. લેખક અંકલેશ્વરને એશિયાનું બીજા નંબરનું ઔદ્યોગિક મથક ગણે છે. પ્રશ્ન નંબર સાત, ભૂલી ગયા પછી નાટિકામાં કુલ ખાલી જગ્યા પાત્રો છે. તો કેટલા પાત્રો આવે? છ. ભૂલી ગયા પછી નાટિકામાં કુલ છ પાત્રો છે. અંકિત નંદાના પુત્રનું નામ ખાલી જગ્યા છે. અંકિત નંદાના પુત્રનું નામ શું હતું મિત્રો, જણાવશો? તો અંકિત નંદાના પુત્રનું નામ સૌરભ છે. શું આવશે? સૌરભ.
આગળ ક, નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તો આવશે પ્રશ્ન નંબર નવ, તાણામાં શાનાથી ઘટાડો થાય છે? તાણામાં શાનાથી ઘટાડો થાય છે? તો તાણામાં વિચારો કરવાથી ઘટાડો થાય છે. તાણામાં વિચારો કરવાથી ઘટાડો થાય છે. પ્રશ્ન નંબર દસ, લેખકનો છત્રી પર શું લખવાનો વિચાર હતો? લેખકનો છત્રી પર શું લખવાનો વિચાર હતો? તો લેખકને પોતાનું નામ, સરનામું અને ફોન નંબર લખવાનો વિચાર હતો. લેખકને પોતાનું નામ, સરનામું અને ફોન નંબર લખવાનો વિચાર હતો. તેમાં હવે આગળ આવશે ડ, નીચે આપેલ પ્રશ્નો ત્રણ ચાર વાક્યમાં ઉત્તર લખો. ડમાં આવશે વિરાટભાઈએ મનીષા અને નરેનની સગાઈની ના કેમ પાડી? આગળ આપણે જોશું પાંચ કે પેપર સોલ્વ આપણ તમને હું બતાવી દઈશ. જે આ ત્રણ ચાર વાક્ય ઓર આગળ જે દસ બાર વાક્યો મુદ્દાસર ઉત્તર લખો તે છે, તેમાં પણ હું આપણે તમને પાછળ સોલ્યુશન કરાવી દઈશ. લેખક ગુણવંત શાહના મતે ડૉક્ટર પાસે ક્યારે જવું જોઈએ? પ્રશ્ન નંબર તેર, ડાંગના આદિવાસીઓની મરણને ઉજવવાની રીત લેખકને લાગે છે. પછી આવશે વિભાગ બી. વિભાગ બી વિભાગ બીમાં શું આવશે? વિભાગ બી, નીચેના જોડકા યોગ્ય રીતે યોગ્ય રીતે જોડીને ફરીથી લખો. તેમાં શીલવંત સાધુને શીલવંત સાધુને તો ભજન. શીલવંત સાધુને શું આવશે? ભજન. દીકરી, દીકરી માટે ગઝલ. દીકરી માટે ગઝલ. હું એવો ગુજરાતી, ઉર્મી કાવ્ય. હું એવો ગુજરાતી શું આવશે? ઉર્મી કાવ્ય. વતનથી વિદાય થતા, વતનથી વિદાય થતા, વતનથી વિદાય થતા શું આવશે? સોનેટ. સોનેટના વતનથી વિદાય થતા સોનેટ. આગળ બ, ખાલી જગ્યા આપેલી છે. નીચે આપેલા વિકલ્પો યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો.
પ્રશ્ન નંબર એકવીસ, વૈષ્ણવજન તો તેને રે કહીએ જે ખાલી જગ્યા પરાઈ જાણ રે. તો શું આવશે? પીડ. પીડ પરાય. શું આવશે? પીડ પરાય. પાતાળમાં ખાલી જગ્યા પરખાય છે. તો શું પાતાળમાં પરખાય? પ્રતિબિંબ. શું પરખાય પાતાળમાં? પ્રતિબિંબ. સમગ્ર વિશ્વ ખાલી જગ્યાનો આશ્રમ છે. સમગ્ર વિશ્વ કોનો આશ્રમ છે? તો આવશે જીવ માત્રનો. ખાલી જગ્યા બે રહી ભાળતી વળી પાછી. તો નજર. શું આવશે? નજર. આગળ આપણે જોઈશું. સોરી મિત્રો, સોરી. આગળ આપણે જોઈશું પ્રશ્ન નંબર સત્યાવીસ. સોરી મિત્રો, સત્યાવીસ નહીં, પચીસ. તેમાં નીચે આપેલા પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર લખો. તેમાં પચીસમાં શિલવત સાધુના ચિત્રની વૃત્તિ કેવી હોય છે? તો શિલવત સાધુના ચિત્રની વૃત્તિ સદા નિર્મળ અને શાંત હોય છે. કેવી હોય છે? સદા નિર્મળ અને શાંત. સદા નિર્મળ અને શાંત. કઈ વાતથી કવિની છાતી ગજવજ ફૂલે છે? કઈ વાતથી કવિની છાતી ગજવજ ફૂલે છે? તો જ્યાં પોતે જન્મ લીધો છે એ ગુજરાતી હોવાની વાતથી ગજવજ ફૂલે છે. શું ફૂલે છે? છાતી. કઈ વાત? તો જ્યાં પોતે, જે કવિએ પોતે પોતાના જન્મ લીધો છે તે ગુજરાતી હોવાની વાતથી ગજવજ ફૂલે છે. આગળ વિભાગ સી જોઈશું. વિભાગ નંબર સી, તેમાં આવશે નીચેના શબ્દોની સાચી જોડણી શોધીને લખો. સુરક્ષિત, તો શું આવશે સુરક્ષિતમાં? કયો આવશે? સુરક્ષિત, સુરક્ષિત. ચોત્રીસ નંબર, નીચેના શબ્દની સાચી સંધિ જોડો. પરિવતા ઈક્ષા, તો શું આવશે? પરિવતા ઈક્ષા, પરીક્ષા. માનવ પક્ષી શબ્દનો સમાસ ઓળખાવો. માનવલક્ષી શબ્દનો સમાસ કેવો હશે? ઉપપદ. ઉપપદ.
નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. નીચે આપેલ બંને શબ્દના જોડણી ભેદે થતો અર્થભેદ જણાવો. તો આવશે સૂર. એકમાં સૂર, સૂરમાં શું આવશે? અવાજ, ઘાંટું કે સિસોટી? તો સૂર. સૂર શું આવશે? અવાજ. અવાજ. Sorry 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 sorry, અવાજ. સૂર, બીજું સૂર હે તે રસવાવાળું હે, તો તેમાં શું આવશે? દેવ. દેવ. મારા દીકરાને શું આવશે? મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. કોણ દોડાવે છે? તો વાક્યમાં અલંકારનો પ્રકાર જણાવવાનો છે. મારા દીકરાને રેસના ઘોડાની જેમ દોડાવે છે. મારા દીકરાને શું સજીવારોપણ, ઉત્પ્રેક્ષા કે ઉપમા? તો આવશે સજીવારોપણ. શું આવશે? સજીવારોપણ. નૈસર્ગિક શબ્દમાં કયો પ્રત્યય રહેલો છે તે જણાવો. તો નૈસર્ગિક શબ્દમાં કયો પ્રત્યય છે? પૂર્વ પ્રત્યય. કયો શબ્દ આવે છે? પૂર્વ પ્રત્યય. નીચેના શબ્દોના સમાનાર્થી શબ્દ શોધીને લખો. તો સ્વસ્થ. સ્વસ્થ શું આવશે? તંદુરસ્ત. સ્વસ્થ તો તંદુરસ્ત. સ્વસ્થ તો તંદુરસ્ત. ઇન્સાન. ઇન્સાન તો મામૂલી છે માત્ર, તો માણસ. પ્રશ્ન નંબર ચાલીસ, વૈષ્ણવ સંજ્ઞાનો આપેલ વિકલ્પોમાંથી સાચો પ્રકાર શોધીને લખો. તેમાં શું જાતિવાચક આવશે, વ્યક્તિવાચક આવશે કે દ્રવ્યવાચક? બોલો મિત્રો. તો શું આવશે મિત્રો? જાતિવાચક. પ્રશ્ન નંબર એકતાલીસ, નીચેના રૂઢિ પ્રયોગનો અર્થ જણાવો. શિખરો સર કરવા. શિખરો સર કરવા એટલે ખૂબ મોટી સફળતા કે સિદ્ધિ પ્રાપ્ત કરવી. શું આવશે? ખૂબ મોટી સફળતા કે સિદ્ધિ પ્રાપ્ત કરવી. નીચે આપેલ કહેવતનો અર્થ લખો. બાવાના બે બગડ્યા. બાવાના બે બગડ્યા. એક સાથે બે કામ પાર પાડવાની લાલચમાં. શું કીધું? બાવાના બે બગડ્યા એટલે કે એક સાથે બે કામ પાર પાડવાની લાલચમાં બંનેમાંથી એક પણ કામમાં સફળતા ન મળવી. એટલે કે એક કામ માટે એક સાથે બે કામ આપણે કરીએ તો એમાં લાલચમાં એક પણ કામ થતું નથી. એ એટલે તેને કહેવત કીધી છે, બાવાના બે બગડ્યા. નીચેના શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો. જગતમાં બધા પદાર્થોમાં એકાત્મક ભાવ, તો શું આવશે? સર્વધર્મ સમભાવ અથવા બ્રહ્મભાવ. સર્વભાવ સમભાવ અથવા બ્રહ્મભાવ. પ્રશ્ન નંબર ચુમ્માલીસ. ચુમ્માલીસ ચુમ્માલીસમાં શું આવશે? યજમાન. યજમાન એટલે અતિથિ. અતિથિ અથવા મહેમાન. યજમાન એટલે અતિથિ અથવા મહેમાન. પ્રશ્ન નંબર પિસ્તાલીસ. નીચેના વાક્યને કર્મણી વાક્યમાં ફેરવો. પોલીસને ચોરને પકડ્યો. પોલીસે ચોરને પકડ્યો, તો શું આવશે? કર્મણી વાક્ય છે. તો પોલીસથી ચોર પકડાયો અથવા પોલીસ વડે ચોર પકડાયો. શું કીધું? પોલીસે ચોરને પકડ્યો, તો આવશે પોલીસથી ચોર પકડાયો અથવા પોલીસ વડે ચોર પકડાયો. પ્રશ્ન નંબર છેતાલીસ. પ્રશ્ન નંબર છેતાલીસ કે તીરથ. તીરથ એટલે તીર્થ. તીર્થ, તીર્થ એટલે તી તીર્થ. તીર્થ એટલે તીર્થ. સોરી મિત્રો, અક્ષર એવા આવે છે તેના માટે હું માફી માંગુ છું. સુડતાલીસમાં પ્રશ્ન છે, નીચેના વાક્યમાંથી વિશેષ શોધી તેનો પ્રકાર જણાવો. આ સૌથી સુંદર મકાન મળ્યું છે. વિશેષણ શોધી. શું શોધી? વિશેષણ. તો શું આવશે? સુંદર. શું મળ્યું? સુંદર. સુંદર. નીચેના વાક્યમાંથી ક્રિયા વિશેષણ. ક્રિયા વિશેષણમાં શું આવશે? હવે. હવે. અરવલ્લી શબ્દના ધ્વનિ ઘટકો સ્વર અને વ્યંજન છૂટા પાડો. અરવલ્લી એટલે અ વત્તા ર વત્તા અ વત્તા વ વત્તા સ વત્તા લ વત્તા લ વત્તા ઈ. શું કીધું? અ વત્તા ર વત્તા અ વત્તા વ વત્તા અ વત્તા લ વત્તા લ વત્તા ઈ એટલે અરવલ્લી. અંકિતને એનું શૈશવ આપો. નીચેના વાક્યનું પ્રેરક વાક્યમાં રૂપાંતર કરવું. પ્રેરક, અંકિતને એનું શૈશવ આપો એટલે અંકિતને એનું શૈશવ અપાવો. અંકિતને એનું શૈશવ આપો, એમાંથી અપાવો.
નીચેની પંક્તિને છંદ ઓળખાવો. છંદ કયો છંદ આવશે? સૌંદર્ય વેડફી દેતા નાના સુંદરતા મળે, સૌંદર્ય પામતા પહેલા સૌંદર્ય બનવું પડે. તો કયો છંદ આવશે? હરિણી, હરિણી છંદ આવશે. અક્ષર કેટલા આવશે? સત્તર. યતિ કેટલી આવશે? તો આવશે. બંધારણ કેટલું કેવું હશે? નસ મર સ લ, નસ મર સ લ. મંદક્રાંતા છંદનું બંધારણ જણાવો. મંદક્રાંતા છંદનું બંધારણ મ ભ ન ત ત ગ ગ, મ ભ ન ત ત ગ ગ, મંદક્રાંતા છંદનું બંધારણ. હવે આગળ વિભાગ ડી. આજ કરશું કાલ કરશું લંબાવો નહીં દાહડા, વિચાર કરતા વિઘ્નો મોટા આવે વચમાં આડા. અને પ્રશ્ન નંબર ચોપનમાં હે શું પૂછવાનું છે? જરૂરિયાત વિદ્યાર્થીઓ માટે શરૂ કરેલ પુસ્તક બેંકના ઉદ્ઘાટન અંગેનો છાપા ચોક અહેવાલ કે એ તૈયાર કરવાનો છે. અને પંચાવનમો પ્રશ્ન સંક્ષિપ્ત એટલે ત્રીજા ભાગનું કરવાનું છે. અને એક આશરે મુદ્દાસર નિબંધ લખવાનો છે. એમાં માતૃભાષાનું મહત્વ અથવા મેં શૈશવ સ્મરણ સંસ્મરણો અથવા મેં દીકરી ઘરની દીવડી, ત્રણે ત્રણ છે એ આપણે જોઈ લીધું. તો બસ આટલું આપણે પેપર સોલ્વ આજનું કર્યું ગુજરાતી. Thank you મિત્ર, thank you very much all one. અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો એન્ડ શેર કરો. ને સારી લાગી હોય તો એક સબસ્ક્રાઈબ કરતા જાઓ. Thank you.